ભાજપના નેતા અને તેમના પતિએ મળીને જમીન પચાવી પાડતા લેન્ડ ગ્રેબિંગના ફરિયાદ નોંધવામાં આવી છે. દાહોદ જિલ્લાના લીમડાખેડા અંધારી ગામે ભાજપના જિલ્લા સભ્યએ તેમના પતિએ એ લોકોની જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દેતા જમીન પચાવી પાડવા બાબતે અરજી કરતા નેતાજી ગાયબ થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ લીમખેડાના અંધારી ગામના અભયસિંહ રૈજીએ ભાજપના જિલ્લા પંચાયત સભ્ય શારદાબેન તેરસિંહ બારૈયા અને પૂર્વ તલાટી ટીકી બારૈયા વિરુદ્ધ તેમના સર્વે નંબર 299માં આવેલા 46 ગુઠ્ઠા જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી લાંબા સમયથી જમીન ઉપર કબજો કરેલ છે તેવા આક્ષેપો સાથે ટીકે બારૈયા પાસે આવક કરતા વધારે સંપત્તિ તેમજ સરકારી જમીન અને 73 ડબલવાડી આદિવાસીઓની જમીન ઉપર પણ કબજો કર્યાનો લોકોએ આક્ષેપ છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે.
મારું નામ છે બારિયા પિંકેશભાઈ અભિસિંહ, અંધારીના રહેવાસી છીએ. અમારે જમીન ધાનપુર રસ્તા પર આવેલી છે. સર્વે નંબર 299 છે. એમાં કબજેદાર કરીને બેઠેલા છે ટીકે બારિયા, જિલ્લા સભ્ય છે અને 18 18 વર્ષથી એવા કંઈ કબજેદાર કરીને બેઠેલા છે. અમારી જમીન આપતા નથી. અમારા ગામ પંચાયતો બધું કર્યું, આ સરપંચશ્રીને વાતો કરી, પંચાયતો ભેળી કરી તો નથી આપતા. તે અમે આ કલેક્ટરની અરજી આપીએ છીએ.
મારું નામ અભયસિંહભાઈ રૈજીભાઈ અંધારી, હોળી ફળિયા, તાલીમખેડાજી, દાહોદના રહેવાસી છું. મારી જમીન સર્વે નંબર ખાતા નંબર 111માં સર્વે નંબર 299માં 26.55 ગુંઠા ધાનપુર રોડની જોડે આવેલ છે, બરાબર. ને તેમાં અમે પહેલાં ખેતી કરતેલા અને અજાણસર બારિયા શારદાબેન તીરસિંહના નામે એ લોકોએ કબજો જમાવી હાલમાં મોટું મકાન બનાવી, બે મકાનો બનાવેલું છે, પાછળ આંબાવાડી છે. અને એ જમીન હાલમાં જે જમીન હતી એ મારા નામે ચાલતી હતી, એમાં એ કબજો જમાવી બેઠા છે.
કેટલા સમયથી કબજો જમાવેલો છે?
કબજો લગભગ 15 15 20 20 વર્ષ થઈ જશે.
આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી છે?
એમાં અમે તલાટી મંત્રી, પછી સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો સહિત બધાને જાણ કરી હતી. ત્યાર પછી બે ચાર પંચોને જવાબ હતી કે તમે આને એ જમીનની બાબતમાં અમને સામે બાજુની જમીન માપી આપી હતી. એ માપી આપી બધી પંચોએ, તલાટીએ અને અમે એનો નકશો બનાવી પછી એમાં કંઈ નામનો ફેરબદલ કરતા નથી. એ ફેરબદલ સહિત અમને વારે ઘડીએ એ પાછું કે એ જમીન અમારી છે.
એ જમીન પણ અમારી છે. 1થી 3 સર્વે નંબરો અમારા કબજામાં છે એવું બોલે છે. એને
સુરેશ કાપડિયા, દાહોદ.